અને ડાયવર્ઝનના કારણે વેપારીઓની વાત કરીએ તો એમને 50થી 60 ટકાનું નુકસાન વેપારીઓ પણ ભોગવી રહ્યા છે. પરંતુ હવે અમારી બધાને વેપારી વર્ગ હોય કે આ જે આજુબાજુને જે ગામમાં વસતા પ્રજાને અમારી વિનંતી છે કે હવે પ્રજા પણ જાગે અને વેપારી મંડળ પણ જાગે કે આ જે હાલાકી કોના કારણે અને કોના લીધે વેઠવી પડે છે. આ જ્યારે 60થી 70 વર્ષનો વર્ષ થયેલો બ્રિજ જ્યારે પણ એના પાયા બેસી ગયા ત્યારે લોકો અને જનતા અને અમે બધા સૌ રજૂઆત કરી કે તમે આ બ્રિજને વહેલી તકે નવો બનાવો, ત્યારે એ 4થી 5 મહિના તે વખતે બ્રિજ બંધ રાખ્યો અને જે તે વખતે 30થી 35 કિલોમીટરનું ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. એના પછી આ ફરી પાછો આ બ્રિજ ચાલુ કરવામાં આવ્યો અને આ ફરી જ્યારે ચોમાસું આવ્યું અને ડાયવર્ઝન બનાવતા ત્યારે પણ અમે રજૂઆત કરી કે તમે આ ડાયવર્ઝનના બદલે નવો બ્રિજ બનાવો અને યુદ્ધના ધોરણે બનાવશો તો 100% શક્ય છે. પરંતુ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સરકાર એમનું સાંભળતી નથી કે સરકારમાં એમનું કંઈ ઉબજતું નથી, કારણ કે આ અઢી અઢી કરોડના જ્યારે ડાયવર્ઝન બનાવે અને 4 મહિનાની અંદર તૂટી જાય અને એ પૈસા જનતાના પૈસા, જનતાના ટેક્સના પૈસા જ્યારે પાણીમાં જાય ત્યારે એ વાતનું દુઃખ થાય છે કે હવે જનતા જાગે અને આ ભાજપની બેરી મૂંગી આંધળી સરકારને જગાડે, એમના નેતાઓને જગાડે અને આ સરકારને કેવી રીતે ઘેરી શકાય એ અમે સૌ સાથે મળી અને એમનો તમામનો અમે સંપૂર્ણ સમર્થન લઈ અને આગળની જે રણનીતિ છે એ અમારી કરીશું. અને આ વહેલામાં વહેલી તકે હવે આ નવો બ્રિજ બને, જેવી રીતે ડાયવર્ઝનના ખાતમુહૂર્ત કરવા માટે એ લોકો 50-60 નેતાઓ આવીને કરતા હોય એવી જ રીતે આનું પણ આને આ એક મહિનાની અંદર આ બ્રિજનું પણ ખાતમુહૂર્ત કરે એવી અમારી લાગણી અને માગણી છે.